જય માતાજી મિત્રો, હું છું Mehulmahera અને આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો આજે જઈ રહ્યા છે આપણે ખેતરમાં તમાકુ રોપી હતી ત્યાં પાળિયા બાંધવા માટે, કે પેલી જગ્યા જ્યાં બીજી જગ્યાએ રોપી હતી ખેતરમાં ત્યાં હજુ તો કરબડી નથી કરાઈ, પણ જ્યાં આપણે કરબડી કરાવી હતી ત્યાં આપણે પાળિયા બાંધવાના છે. તો કે દાદાએ અડધા તો બાંધી દીધા છે, અડધા બાકી છે. કે કાલે ઘરે મહેમાન આવ્યા હતા તો હું ગયો નહોતો, તો આજે જઈને પૂરું કરી દઈએ, પછી કાલે પાણી પણ મૂકવું પડશે. હમણાં તો એવું જ કામ ચાલે છે બધું. દાદાએ અડધા પાળિયા બાંધી દીધા છે, અડધા ખેતરના અને અડધું બાકી છે. તો ચાલો આજે પૂરું કરી દઈએ. દાદા ખેતરમાં જ છે, તમે જોઈ શકો છો. વચ્ચે જે ઝાડ છે તેના લીધે દેખાતો નથી. તો ચાલો આપણે પાળિયા બાંધવા જઈએ, હવે તમને બતાવી દઈશું. તો મિત્રો ફાઇનલી ખેતરમાં પાળીઓ બંધાઈ ગઈ છે, તમે જોઈ શકો છો બધું જ પતી ગયું છે. અને દાદા ગયા છે સાઈડે, કારણ કે ત્યાં કરબડી કાઢવાની છે આજે. તો મારું કામ પતી ગયું છે અને હું અત્યારે ઘરે જઈ રહ્યો છું. હવે દાદા પણ હવે થોડી વાર પછી આવશે. તો અહીંયા તો લાલ મકોડી છે, કરડે ને તો લાલ ચોર કરી દે. તો આપણું કામ તો પતી ગયું છે. હવે પાણી તો હજુ 2 દિવસ વાર લાગશે પછી મુકાશે, પણ હવે પાળીઓ બંધાઈ ગઈ છે તો એટલું કામ પૂરું થઈ ગયું છે અને બીજું કંઈ કામ હવે છે નહીં. તો પાળીઓ બંધાઈ ગઈ છે અને 2 દિવસ પછી પાણી પણ મૂકી દઈશું. મિત્રો આજે બ્લૂટૂથના અવાજથી વિડીયો શૂટ કરું છું, તો જરૂરથી કમેન્ટ કરજો કે આ અવાજ સારો આવે છે કે પછી બ્લૂટૂથ વગર સારો આવે છે. તો પાળીઓ બંધાઈ ગઈ છે અને અત્યારે ટાઈમ થયો છે 10:30, તો કે બહુ વહેલું કામ પતી ગયું છે. તો આપણે હવે ઘરે જઈએ અને ખાઈ લઈએ, કારણ કે હવે ભૂખ લાગી છે. દાદાને તો ટાઈમ લાગશે આવતા આવતા. આપણે જઈએ હવે ઘરે. જોઈ શકો છો અહીંયા લાલ મકોડીઓ છે અને જો આ કરડે તો પછી ભૂલી જ જાય. તો આપણે આજે બહુ સારું કામ પતી ગયું છે, કારણ કે બધી જ પાળીઓ બંધાઈ ગઈ. તો હવે આપણે જઈએ ઘરે. હવે પછી અંબાવ પણ જવાનું છે, થોડું કામ છે માટે. દાદાને પણ શિવાલિયા જવાનું છે અને આપણે અંબાવ જવાનું છે. તો હવે જઈએ આપણે ઘરે. તો ચાલો આપણે હવે ઘરે જઈએ, પછી તો સાંજે આવીશું ખેતરમાં, કારણ કે હવે તો બીજું કંઈ કામ નથી ખેતરમાં. તો પછી મળીએ આપણે સાંજે, ત્યાં સુધી ઘરે જઈએ, જમી લઈએ. અને અંબાવ પણ જવું પડશે અત્યારે તો, થોડું કામ છે માટે. તો ચાલો એ કામ પર પતાવી દઈએ અને પહેલાં તો ઘરે જઈને જમી લઈએ, કારણ કે 11:30 તો થઈ ગયા છે. 10, 10:30, 10:30 થઈ ગયા છે, 11:30, સોરી મિત્રો. તો 10:30 થઈ ગયા છે. હવે ઘરે જઈને જમી લઈએ, પછી જઈએ આપણે અંબાવ. ચાલો પછી મળીએ. તો મિત્રો બપોરે આપણે સૂઈ ગયા હતા અને બહુ વધારે જ સૂઈ ગયા. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને ચાલ્યા છે આપણે દૂધ ભરવા માટે પાછા, કારણ કે પપ્પા બપોરે નોકરી ગયા હતા, તો એ અત્યારે વહેલા નહીં આવે. ચાલો આપણે જઈએ આગળ અને તમને પણ વ્યૂ બતાવું. તો મિત્રો આપણે ચાલતા ચાલતા પહોંચી ગયા છે રોડે અને અહીંયા તમને સાધનોનો પણ અવાજ આવશે. તો અત્યારે તો આપણે રોડે પહોંચી ગયા છીએ અને હવે જઈએ ડેરીએ આપણે, કારણ કે બહુ લેટ થઈ જશે તો લાઈન વધારે થઈ જશે. જો કે હમણાં કોઈને કોઈ તો મળી જશે ગામવાળું, પણ છતાંય આપણે કોઈના ભરોસે ના રહેવાય. તો ચાલો જઈએ ફટાફટ ડેરીએ. અને હા મિત્રો, આપણે જે ફાગવેલવાળો વ્લોગ મૂક્યો હતો તેમાં તમે લોકોએ થોડો વધારે સપોર્ટ કર્યો છે, તેના માટે તમને બધાને thank you. તો મિત્રો આવો જ સપોર્ટ કરતા રહો, જેથી આપણા પણ 1K subscriber પૂરા થઈ જાય. અને તો મિત્રો તમે કાલના બ્લોગની જેમ જ જો સપોર્ટ કરતા રહેશો તો આપના બ્લોગ પણ થઈ જશે અને આપની ચેનલ પણ ટ્રેન્ડિંગમાં આવી જશે. તો પ્લીઝ તમે એવો જ સપોર્ટ કરતા રહો, કારણ કે અમુક જે બ્લોગ એવા આવી જાય છે જેમાં તમે સપોર્ટ નથી કરતા અને અમુક બ્લોગ એવા આવી જાય છે જેમાં તમારો સપોર્ટ વધારે જ હોય છે. તો પ્લીઝ એવો જ સપોર્ટ કરતા રહો, જેથી કરીને આપણી ચેનલ પણ ગ્રો થઈ જાય અને આપણે પણ યુટ્યુબરમાં આવી જઈએ. તો ચાલો જઈએ ડેરીએ અને તમને પણ આજનો નજારો બતાવું.
તો મિત્રો, આપણે દૂધ ભરી દીધું છે અને હવે જઈ રહ્યા છે પાછા ઘરે, કારણ કે કોઈ મળ્યું નથી આજે. તો ચાલતા આવ્યા અને ચાલતા જવું પડશે. તો ચાલો આપણે જઈએ હવે ઘરે, કારણ કે બહુ લેટ ન થાય અને અંધારું ન થાય તે પહેલાં પહોંચી જઈએ. જો કે નહીં થાય, પણ આ શિયાળાનો દિવસ છે માટે અત્યારે ઠંડી પણ લાગવાનું ચાલુ થઈ જાય છે. હજુ તો કોઈ મળી પણ શકે છે, પણ ના પણ મળી શકે. તો આપણે કોઈના ભરોસે નહીં રહેવાનું, આપણે ચાલતું થઈ જવાનું. તો ચાલો આપણે હવે ઘરે જઈને મળીએ, કારણ કે અહીંયા સાધનોનો અવાજ વધારે આવશે અને તમને ડિસ્ટર્બ થશે. તો ચાલો આપણે જઈએ ઘરે અને આગળથી થોડી ક્લિપ લઈશું, કારણ કે અહીંયા રોડ ઉપર સાધનોનો અવાજ આવશે, તેના માટે આપણે ડિસ્ટર્બ થઈશું. તો ચાલો જઈએ આગળ. તો મિત્રો, આપણે લગભગ ચોકડીએ પહોંચી જવા આવ્યા છે અને આજે અંધારું પડી ગયું. આ જ જવાનું, આ સર એવું આગળ જતા હશે. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને જમી લીધું છે. તો આજના બ્લોગને હવે પૂરો કરી દઈએ. તો આજના બ્લોગ માટે બસ આટલું જ. પછી મળીએ એક નવા બ્લોગમાં. જો બ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.